વલસાડ માં રીક્ષા ચાલકો વચ્ચે થઈ છૂટા હાથની મારામારી. વલસાડમાં બપોરના સુમારે મોંઘાભાઈ હોલ નજીક કોઈક બાબતે બે રિક્ષા ચાલકો વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટના બનવા પામી હતી, જેમાં અન્ય રિક્ષા ચાલકો વચ્ચે પડી મામલો થાળે પાડ્યો હતો. જો કે આ રિક્ષા ચાલકો વચ્ચે કઈ બાબતે ઝઘડો થયો તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ બંનેના ઝઘડાથી માહોલ ગરમાયો હતો. આ મારામારીની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના મોંઘાભાઈ હોલ નજીક આજે બપોરના સુમારે બે રિક્ષા ચાલકો કોઈક કારણોસર ઝઘડ્યા હતા, જેમાં બંને વચ્ચે છૂટા હાથની મારામારીના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ બનાવ સમયે કંઈક રાહદારી અને વાહન ચાલકોએ પોતાના મોબાઈલમાં વીડિયો બનાવી લીધો હતો અને સોશિયલ મીડિયામાં વહેતો કરી દીધો હતો, જેમાં બંને રિક્ષા ચાલકો એકબીજાને માર મારી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું હતું. આ બનાવ બનતાની સાથે જ ત્યાં ઉપસ્થિત અન્ય રિક્ષા ચાલકો બંનેને છોડાવવા માટે દોડી આવ્યા હતા અને હેમખેમ પ્રકારે બંનેને છૂટા પાડ્યા હતા. આ બનાવમાં મોડે સુધી કોઈ ફરિયાદ નથી થઈ હોવાનું જાણવા મળ્યું છે.